Welcome to DK Kitchen. આજે આપણે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા બનાવવાના છીએ. એકદમ સરસ થીક અને creamy એવા દૂધ પૌવા ફક્ત 10થી 15 મિનિટમાં જ આપણે બનાવવાના છીએ. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે એક જાડા તળિયાવાળું પેન લઈ લેવાનું છે. એ પેનમાં આપણે 1 લીટર જેટલું દૂધ લઈ લઈએ. તમે કપથી મેઝરમેન્ટ કરશો તો 2 કપ દૂધ થશે. હવે આ દૂધને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. એક ઉભરો આવે એટલું ગરમ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે એક પાવડર બનાવી લઈએ. તો હવે અહીંયા આપણે થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. કાજુ, બદામ, પિસ્તા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. એક એલચી અને થોડું એવું જાયફળ લીધું છે અને પછી તેમાં આપણે 1/4 કપ milk powder add કરવાનો છે. હવે આપણે સારી રીતે આનો પાવડર બનાવી લઈએ. આપણે તેને પીસીને એકદમ પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે ત્યાં સુધીમાં જોઈ લઈએ તો દૂધ પણ આપણું ગરમ થઈ ગયું છે અને એક ઉભરો પણ આવી ગયો છે. તો હવે આપણે તેમાં થોડી સાકર અથવા ખાંડ એડ કરી દઈએ. તમને જે પસંદ હોય એ તમે એડ કરી શકો છો. અહીંયા મેં 1/4 કપ જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. થોડું એવું કેસર એડ કરી દઈએ અને આપણે જે પાવડર બનાવ્યો હતો એ એડ કરી દઈએ અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી એક પણ લમ્સ ના રહે તેના. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અડધો કપ પૌવા લઈ લીધા છે. આજે આપણે પૌવા બટેકાના પૌવા આવે એ જ લીધા છે. તેને આપણે 2થી 3 પાણીથી આ રીતે સારી રીતે ધોઈ લેવાના છે. 2થી 3 વાર ધોવાથી પૌવા એકદમ સોફ્ટ પણ થઈ જશે અને તેનો બધો જ કચરો નીકળી જશે. તો હવે આપણું પૌવા ધોવાઈ ગયા છે અને પાણી પણ નીતરી ગયું છે. તો પૌવા આપણે દૂધમાં એડ કરી દઈએ અને દૂધમાં એડ કર્યા પછી તેને 5થી 7 મિનિટ માટે એકદમ ઉકળવા દેવાના છે. 5થી 7 મિનિટ પછી આપણે જોઈશું તો દૂધ આપણું એકદમ સરસ ઘટ્ટ થઈ જશે. મિલ્ક પાવડર એડ આપણે કર્યો છે એટલે દૂધ એકદમ સરસ ઘટ્ટ પણ થઈ જશે. અને મિલ્ક પાવડર જો તમારે એડ ન કરવું હોય તો તમે દૂધની મલાઈ એડ કરી દેજો. આ રીતે થોડીવાર પછી જોઈએ તો દૂધ આપણું એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું અને હજી આ ઠંડુ થશે એટલે વધારે ઘાટું થઈ જશે. તો હવે આપણે દૂધ પૌવા તૈયાર થઈ ગયા છે તો તેને ઠંડા થવા દઈએ. તમે જોઈ શકો છો કે ઠંડા થયા પછી દૂધ પૌવા આપણા એકદમ સરસ થીક થઈ ગયા છે. તો આપણે તેને હવે બાઉલમાં લઈ લીધા અને ઉપરથી આપણે થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. તો દૂધ પૌવા આપણા તૈયાર થઈ ગયા છે. આને તમે એકદમ સરસ ઠંડા કરીને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.